હાલો મિત્રો, બધાને હર હર મહાદેવ. હું છું bharati parmar. મારા યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. તમે બધા કેમ છો? સ્વસ્થ છો એવી આશા છે. અને મિત્રો, આજે આપણે જૂનાગઢ પહોંચી ગયા. તમે મારી પાછળ જોઈ રહ્યા છો, આ ભવનાથનું મંદિર છે.
ભવનાથ મહાદેવ મંદિર ભારતના ગુજરાત રાજ્યના આવેલા જૂનાગઢ જિલ્લામાં જૂનાગઢ ગામમાં જ આવેલું છે. જૂનાગઢથી ભવનાથ 7 કિલોમીટર દૂર આવેલું છે. પ્રસિદ્ધ ગિરનાર પર્વતમાળાની તળેટીમાં વસેલું આ ગામ હિન્દુ અને જૈન ધર્મનું અનુયાયી માટેનું યાત્રા સ્થળ છે. અને ભવનાથ સંસ્કૃતના બે શબ્દથી બનેલું છે. ભવ એટલે ભગવાન શિવનું એક ઉપનામ અને નાથ એટલે સ્વામી, રક્ષક, અધિપતિ. આથી ભવનાથનો અર્થ થાય છે સૃષ્ટિના સ્વામી અથવા ભવના નાથ, જે ભગવાન શિવ એક પવિત્ર નામ છે. અહીંના મંદિરને ભવનાથ મહાદેવ કહેવાનું કારણ એ છે કે આ સ્થળે શિવજીને પ્રાચીન અને અત્યંત પૂજનીય સ્થાન છે, જ્યાં તેઓ સ્વયંભૂ રૂપે પૂજાય છે. અને જે ભવનાથ મહાદેવની મૂર્તિ છે એ સ્વયંભૂ છે, એ તમે હવે વિડીયોમાં દર્શન કરી શકો છો. જે મહાદેવની મૂર્તિ છે, લિંગ છે, એ સ્વયંભૂ અહીંયા કણે બિરાજમાન છે. મંદિર પણ અતિ પ્રાચીન અને પૌરાણિક મંદિર છે. અહીં પ્રસિદ્ધ ભવનાથ મહાદેવનું મંદિર, મૃગીકુંડ અને પુરાણ માટે પ્રસિદ્ધ મંદિર આવેલું છે. હવે તમે સામે જે જોઈ રહ્યા છો એ છે મૃગીકુંડ. મહાશિવરાત્રીના મૃગીકુંડમાં નાગા સાધુ પવિત્ર સ્નાન કરે છે અને મેળો પણ મોટી સંખ્યામાં થાય છે અને ભક્તોની ભીડ પણ બહુ જોવા મળે છે. અશોક સામ્રાજ્ય દ્વારા અહીં બંધાવેલું સુદર્શન તળાવ ઐતિહાસિક સ્થળ ગણાય છે. ગિરનાર પર્વત પર ચડવા માટે પગથિયા અહીંથી શરૂ થાય છે. અહીં અનેક નામી અનામી હિન્દુ અને ધર્મશાળાઓ પણ આવેલી છે, જે યાત્રિકો માટે રહેવા જમવા માટેની સુવિધા પૂરી પાડે છે. મહાશિવરાત્રિનો મેળો પણ ભરાય છે. બીજી ગિરનારની લીલી પરિક્રમા પણ એ અહીંથી યોજાતા બે મોટા ઉત્સવ ગણવામાં આવે છે. ગિરનાર પર્વત હંમેશાથી સાધુ સંતોની તપસ્યા માટેનું કેન્દ્ર રહ્યું છે.
મંદિરની એક્ઝેક્ટ પાછળ એક હોટલ છે, એ પણ મંદિરની ખૂબ શોભા વધારી રહી છે. લિંગ આકાર આપેલો છે હોટલને.
તો મિત્રો, આપણે આખા ભવનાથ મહાદેવના દર્શન કર્યા. તમને વિડીયો કેવો લાગ્યો મને જરૂરથી જણાવજો. સારો લાગ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવા નવા વિડીયોમાં આપણે મળતા રહીશું. ત્યાં સુધી બધાને હર હર મહાદેવ.